નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં ફરી એકવાર હત્યાની ઘટના સામે આવી છે. જૂના ઝઘડાની અદાવતમાં ચૌદ વર્ષના કિશોર પર લાકડીઓ અને છરીથી હુમલો કરીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે. જે મામલે ઓઢવ પોલીસે ગુનો દાખલ કરી ગુનામાં સામેલ પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ઓઢવમાં રબારી વસાહત પાસે એકવીસમી ડિસેમ્બરના રોજ રાતના સમયે બોબી નાડિયા નામનો ચૌદ વર્ષનો સગીર તેના મોટા ભાઈ સંજય ખડીક સાથે રાજા ધીરાજ પાન પાર્લર પર બેઠો હતો, ત્યારે રાતના બાર વાગ્યાના આસપાસ એક સગીર સહિતના સાત શખ્સો જૂની અદાવત રાખીને ત્યાં આવ્યા હતા. જી હા મિત્રો, અને બોબી નાડિયા પર હુમલો કરીને ગંભીર ઇજાઓ પહોંચાડી હતી, જે ઘટના સીસીટીવીમાં પણ સામે આવી છે. આ ઘટનાની જાણ સગીરના પરિવારજનોને થતાં તેને હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયો હતો, જ્યાં સારવાર બાદ હોસ્પિટલમાંથી રજા આપી દેવામાં આવતા ઘરે લાવવામાં આવ્યો હતો. જ્યાં વહેલી સવારે ચાર વાગ્યા સગીરનું ઘરમાં જ મોત નીપજતા આ મામલે ઓઢવ પોલીસને જાણ કરાઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.